નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Sanjay Patel, Action Agriscience company તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છે પ્રાંતિજ તાલુકાના પિલુદરા ગામમાં રાકેશભાઈના ફાર્મ ઉપર અને એમને સંજના ભીંડાનું વાવેતર કર્યું છે. અને આ ભીંડા કેટલા દિવસ થયા અહીં વાવેતરના અંદાજે?
વાવેતરના અંદાજે 80-85 દાડા થઈ ગયા.
80-85 દિવસ થઈ ગયા છે અને આમાં 25થી 30 વીણી પણ થઈ ગઈ છે. તો ખેડૂત મિત્રો, તમે અહીં જોઈ શકો છો ભીંડાની ક્વોલિટી ઉપરથી નીચે સુધી એકદમ ગ્રીન હોય છે, એકદમ તોડવામાં પણ ઇઝી છે અને એની બેઠક એકદમ નજીક નજીક છે. તમે અહીં તોડો છો તો તોડવામાં કેવું રહે છે?
સારું રહેશે તોડવામાં તો.
એકદમ ઇઝી તૂટી જાય છે.
તૂટી જાય.
અને માર્કેટમાં વેચવા જાઓ તો?
એવું અમે તો ઓર્ડરમાં ચાલતી હશે.
એવું છે એમ ને?
800 કે છે.
અહીંથી જ વેચાઈ જાય છે એમ ને?
હા.
બરાબર. તો ખેડૂત મિત્રો, અહીં ભીંડા અહીં રહ્યા લોકો વીણે છે તો અહીંથી ડાયરેક્ટ જ વેચાઈ જાય છે આપણી આ સંજના ભીંડી. અને જોઈ શકો છો નીચેથી ફૂટો પણ આવેલી છે, નીચેથી બ્રાન્ચો એ આવી છે. જો આવનારી સિઝનમાં તમે ભીંડાનું વાવેતર કરવાના હોય તો એક્શન એગ્રીસાયન્સ કંપનીની સંજના ભીંડાનું વાવેતર કરી શકો છો. જે પહેલાં શિવાની, રાજધાની, આ સુલતાન આવતા હતા એ જ કંપનીના ભીંડા છે. સંજના નવી ગઈસાલ કંપનીએ લોન્ચ કર્યા છે ભીંડા. તો આવનારી સિઝનમાં જો તમે ભીંડાનું વાવેતર કરવાના હોય તો એક્શન એગ્રીસાયન્સ કંપનીનું સંજના ભીંડાનું વાવેતર કરી શકો છો. બેઠકે પણ એકદમ નજીક છે અને તોડવામાં પણ એકદમ ઇઝી છે. અને માર્કેટમાં જાઓ તો ઉપરથી નીચે સુધી એકદમ ગ્રીન છે, તો વેપારીની પહેલાં પસંદ કરે છે અને બીજી વેરાયટીઓ કરતાં જલ્દી વેચાઈ પણ જાય. આભાર.